હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની ખૂબ જ ફેમસ અને ઘરે ઘરે બનતી વાનગી કોથમ્બિર વડી, જે મુખ્યત્વે કોથમીર અને ચણાના લોટથી બને છે અને એની સાથે ખાવા માટે આપણે બનાવીશું બિલકુલ નવી જાતની લીલી ડુંગળીની ચટણી. તો ચાલો શરૂ કરીએ. અહીંયા કોથમીરનું એક બંચ લીધું છે મેં અને દેશી કોથમીર લીધી છે અને એને દાંડી સાથે મેં સમારી લીધી છે. જો કૂણી કૂણી દાંડી છે અને એને ત્રણ વખત પાણીથી વોશ કરી લીધી છે અને આમાંથી આપણે ત્રણ કપ જેટલી યુઝ કરવાના છીએ સમારીને. હવે અહીંયા મિક્સર જારમાં આઠ કળી લસણ લઈએ, વન ટીસ્પૂન આખું જીરું, ટુકડો આદું છોલીને કટકા કરીને, બે તીખા લીલા મરચાં, મીડિયમ તીખા છે, વધારે તીખા નહીં અને વધારે મોડા નહીં, એ રીતના લીધા છે. એને સમારી લેવાના છે. ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈએ. અહીંયા સાઈડ કરી લઈશું. એક બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ, ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો, સવા ટીસ્પૂન મીઠું, ધાણા જીરું ટુ ટીસ્પૂન, દોઢ ટીસ્પૂન ખાંડ, ટુ ટેબલ સ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ એડ કરીએ અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આમાં ટુ ટીસ્પૂન તેલનું મોણ એડ કરીશું, વધારે નહીં એડ કરવાનું. આપણે જે આદુ મરચાં લસણ ક્રશ કરીને રાખ્યા છે એ આમાં એડ કરી લેવાના છે. સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે એની અંદર એક લીંબુનો રસ એડ કરી લેવાનો છે. મોટી સાઈઝનું હતું એટલે મેં અહીંયા અડધું નંગ લીંબુનો રસ એડ કર્યો અને ત્રણ કપ જેટલા ધાણા સમારીને લીધા છે, એડ કરી લઈશું. કપનું માપ રાખ્યું છે એટલે ત્રણ કપ લીધા છે. ઝીણા ઝીણા આ રીતે કટ કરીને લેવાના છે. સારી રીતે મિક્સ કરતા જઈશું. આમાં પાણીની જરૂર પડે તો જ એડ કરવાનું છે, નહીં તો આનાથી જ લોટ બંધાઈ જાય છે. ધાણા ધોયેલા હોય છે અને ધાણામાંથી પાણી છૂટું પડતું હોય છે, એટલે આપણે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. જો તમારે જરૂર પડે તો ત્રણ ચાર ટેબલ સ્પૂન જ લેવાનું. એનાથી જ લોટ બંધાઈ ગયો છે. આ રીતે મુઠિયાનો હોય એ રીતનો લોટ રહેશે. લોટ બંધાઈ જાય એટલે થોડું તેલનું મોણ એડ કરી અને લોટને કૂણવી લેવાનો છે.
આ રીતે લોટ કૂણવાઈ ગયો છે. હવે અહીંયા એક ટ્રે લીધી છે, એને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. લોટને એમાં પાથરી લેવાનો છે. હાથેથી જ આ રીતે ફેલાવી દઈશું. ઉપરથી સફેદ તલ, સફેદ તલને સ્પ્રિંકલ કરી લઈએ. એનાથી લુક છે એકદમ ફાઇન આવશે. સ્પ્રિંકલ થઈ ગયા છે. સાઈડમાં એક સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈએ. અંદર કાંઠીલો મૂકીશું. ટ્રેને ગોઠવી દેવાની છે. ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું. ઉપર વજન રાખી દેવાનું છે એટલે વરાળ બહાર ના નીકળે. અને આ રીતે તમે ઢોકળાની પ્લેટમાં પણ પાથરીને બનાવી શકો છો. હવે અહીંયા લીલી ડુંગળીની ચટણી માટે પાંચ નંગ લીલી ડુંગળી લીધી છે, છોલી અને પાણીથી વોશ કરીને લીધી છે. એને સમારી લેવાની છે. મિક્સર જારની અંદર અડધી વાટકી ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે લઈશું. વન ફોર્થ કપ જેટલા ફુદીનાના પાન, ઝીણી સમારેલી ડુંગળી, વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ બંને સમારીને લીધો છે, એડ કરી લેવાનો છે. અને એની અંદર ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરી લઈશું. લીંબુનો રસ અડધું નંગ, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ, એક લીલું મરચું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મીઠું એડ કરીએ. બે ટેબલસ્પૂન દહીં એડ કરીશું. ચાર ટેબલસ્પૂન ચીલ્ડ વોટર એડ કરીએ. ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લેવાનું છે. આ ચટણી છે એ તમે એમાંથી જો બચી જાય તો પાણીપુરીનું પાણી પણ બનાવી શકો છો. સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. એક બાઉલમાં કાઢી લઈશું. બહુ જ ટેસ્ટી બને છે. અને આ બાજુ કોથમ્બિર વડી છે એ સરસ ચડી ગઈ છે પંદર મિનિટમાં. હવે એને બહાર કાઢી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. બે મિનિટ પછી નાઈફથી આ રીતે કાઢી લેવાની છે.
ઉપરથી એક પ્લેટ રાખી અને આપણે અનમોલ્ડ કરી લઈએ આ રીતે. હવે આપણે નાઈફથી એના પીસીસ કરી લઈએ. જો લુક પણ કેટલો ફાઇન લાગે છે અને ટેસ્ટી પણ ખૂબ જ છે. સ્ક્વેરમાં પીસીસ કરી લેવાના છે. પીસીસ થઈ ગયા છે અને એને તમે આ રીતે પણ ખાઈ શકો છો ચટણી સાથે. જો ખૂબ જ ટેસ્ટી બને છે અને કોથમીરથી ભરપૂર છે, ખૂબ જ હેલ્ધી પણ એટલી છે. અહીંયા એક વાટકી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે કોથમ્બિર વડીને સેલો ફ્રાય કરવાની છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી અને એક મિનિટ શેકાય પછી આપણે પલટાવવાની, વારંવાર નહીં પલટાવવાની. અને બીજી સાઈડ એક મિનિટ શેકી અને કાઢી લઈશું. બે મિનિટમાં સરસ શેકાઈ જાય છે. હવે કાઢી લઈશું. કિચન પેપર ઉપર કાઢી લેવાની છે. બધી જ કોથમ્બિર વડી આ રીતે સેલો ફ્રાય મેં કરી લીધી છે અને એને આપણે હવે સર્વ કરીએ. અહીંયા લીલી ડુંગળીની ચટણી સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.